Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ જિલ્લા પંચાયત ઉપપ્રમુખશ્રીના અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આંગણવાડીના તમામ યોજનાઓ વિશે સીડીપીઓ શિલ્પાબેન પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર બહેનોએ બાળકો, કિશોરી અને માતાઓને પોષણની કમીને પૂર્ણ કરવા માટે ટેક હોમ રાશન, બાળ શક્તિ, પૂના શક્તિ, માતૃશક્તિનો ઉપયોગ કરી અવનવી વાનગીઓ બનાવવાની માહિતી પૂરી પાડી હતી. ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનો ટેક હોમ રાશન મિલેટ્સ આથી તૈયાર કરેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ નિદર્શન કર્યું હતું. ડભોઈ તાલુકા ઘટક અને એક અને બે ગામની બહેનોએ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને સ્વસ્થ રાખવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
બંટી, કોદરી વગેરેનો સમાવેશ થાય છે, જે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદાકારક છે. આ સાથે મોરંગો, જેને આપણે સરગવો તરીકે ઓળખીએ છીએ, જે આપણો
આચાર બગડે તો વિચાર બગડે, અને દાળ અને આચાર બંને બગડે તો ઘરવાળો બગડે, અને ઘરવાળો બગડે.
ભાઈના પ્રસંગે મારા તાલુકા પંચાયતના પ્રમુખ, મારા મિત્ર ભાઈ શ્રી રાજનભાઈ તેમજ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત દરેક તાલુકાઓમાં વાનગી હરીફાઈ જે રાખવામાં આવી છે, એ વાનગી હરીફાઈમાં જા આપણે ગુજરાતીમાં જાડું ધાન્ય કહે છે, બરછટ અનાજ કહીએ છીએ, જે મકાઈ, બાજરી, જુવાર, રાગી, આમાંથી બનાવેલી વાનગીઓની આજરોજ આઈસીડીએસ વિભાગ દ્વારા આ હરીફાઈ રાખવામાં આવી છે. મોદી સાહેબ જ્યારથી સત્તાના સૂત્ર હાંસલ કર્યા છે ત્યારથી આ એક ખૂબ સરસ કાર્યક્રમ આપ્યો છે કે પંદરથી અઢાર વર્ષની દીકરી હોય તો યુવા શક્તિના પેકેટ જ્યારે દીકરી ગર્ભધારણ કરે, સગર્ભા બને ત્યારે માતૃશક્તિના પેકેટ અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાલશક્તિના પેકેટ આપવામાં આવે છે. આમ જો દીકરી તંદુરસ્ત, માતા તંદુરસ્ત, તો આપનું બાળક પણ તંદુરસ્ત, તો આવનારી પેઢી ખૂબ તંદુરસ્ત હોય, એટલે ભારત તંદુરસ્ત માટેનો એક ખૂબ સરસ કાર્યક્રમ છે. અને ઝાડુ ધાન્ય અને પ્રાકૃતિક ખેતી, આ ઝાડ ધાન્યનો ઉપયોગ કરવાથી, વિવિધ વાનગીઓ બનાવવાથી તંદુરસ્તી ખૂબ સારી રહે છે. માટે આ સરકાર જે મોદી સાહેબે આ જે લીધું છે તેમાં આખા વિશ્વમાં ત્રેસઠ દેશોએ આ સ્વીકારેલ છે.